નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 1/6/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારે જે માહિતીની જરૂર છે તમને ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ સિવાય બીજે ક્યાંય જોવા નહીં મળે. અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો. એ ચેનલ ઉપર આવતીકાલે તમને એક નવો સર્વેનો વીડિયો જોવા મળી જશે અને એ સર્વે ઉપર અત્યારે કામ ચાલુ છે, તો આવતીકાલે બપોર સુધીમાં એ વીડિયો કમ્પ્લીટ થઈ જશે અને એ ચેનલ ઉપર આપણે મૂકી દેશું. એટલે જઈ અને અત્યારે જે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ઘણી બધી માહિતી તમને એ ચેનલ ઉપરથી મળશે. બાકી આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જાજો, એમાં પણ તમને અપડેટ મળતા રહેશે. અને આ બધી લિંકો તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને ખેડૂતભાઈ ન્યૂઝને જો તમારે ચેક કરવું હોય તો તમે યુટ્યુબ ઉપર જઈ અને સર્ચ કરજો ખેડૂતભાઈ ન્યૂઝ કિશન પિંડારીયા, એટલે આપણું ચેનલ આવી જશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 425 રૂપિયાથી ઊંચો ભાવ 543 રૂપિયા હતો. ચણાની વાત કરવામાં આવે તો 1200થી 1336. તુવેર આજે 2000થી 2465 રૂપિયા. એરંડો 950થી 1090. અડદ 1600થી 1943. સોયાબીન 830થી 940 રૂપિયા. ધાણા 1140થી 1411. તલ 2200થી 2672. જાડી મગફળી 1000થી 1212 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો 4800 રૂપિયાથી 5041 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 474થી 582, સોયાબીન 605થી 874, એરંડો 895થી 1078, ચણા 950થી 1300 રૂપિયા, ધાણા 1100થી 1445, તલ 1575થી 2801, ઝીણી મગફળી 1051થી 1223, જાડી મગફળી 1000થી 1208 રૂપિયા. કપાસની વાત કરીએ તો 940થી 1483. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે અમરેલીમાં આજે તો 2200 રૂપિયાથી 5470 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1098, લસણ 990થી 3205, રાયડો આજે 950થી 1057, અજમો 2205થી 3420 રૂપિયા, ધાણા 1000થી 1430 રૂપિયા, તલ 2300થી 2660, જાડી મગફળી 1000થી 1175, ઝીણી મગફળી 1100થી 1335. કપાસ આજે 600 રૂપિયાથી 1465. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો 2500 રૂપિયાથી 5280 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460થી 586, ડુંગળી 151થી 396 રૂપિયા, તુવેર આજે 1631થી 2431, મગ 1376થી 1711, એરંડો 901થી 1116 રૂપિયા, અડદ 1351થી 1931, ચણા આજે 1051થી 1336 રૂપિયા, વાલ 511થી 1601, મેથી 951થી 1221, લસણ આજે 1141થી 3611 રૂપિયા. વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1301થી 2111, રાયડો 981થી 1051, મરચાં આજે 751થી 2851, ચોળી 1526થી 3201, ઝીણી મગફળી 921થી 1346, જાડી મગફળી 801થી 1361, કપાસ 1041થી 1441, ધાણા 901થી 1701, ધાણી 1001થી 1976 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3851 રૂપિયાથી 5251 રૂપિયા. ઓલ ઓવર ગુજરાતમાં આજે જીરાની જો વાત કરવામાં આવે તો ભાવ છે તે 5200થી લઈ અને 5400ની આસપાસ જોવા મળેલો છે અને આ ગયા આખા અઠવાડિયાની અંદર છે એ બજાર જીરાની ઉતરતી જોવા મળેલી છે. ગુજરાત બહારના રાજ્યોની જો વાત કરીએ તો ત્યાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળેલી છે. ભાવમાં કોઈ મોટો બદલાવ થયેલો નથી અને જે ભાવ છે એના કરતાં આખા અઠવાડિયાની અંદર છે એ ભાવમાં ઘટાડો જોવા મળેલો છે અને ઓલ ઓવર અઠવાડિયાની અંદર 50થી 60 રૂપિયા જેટલો મિનિમમ ઘટાડો છે એ તમામ માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલો છે. તો આ હતા આજના સૌથી મહત્ત્વના અપડેટ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને ખેડૂતભાઈ ન્યૂઝને અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો. એ ચેનલ ઉપર તમને કાલ એકદમ ડિટેલમાં વિડીયો જોવા મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.